રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો હાન પડી ગઈ અને મસ્ત ટાઢોળું છે. આ બે દી થઈને વરસાદ વરે છે એટલે આપણે આજે નવી આઈટમ ખાવાનું મન થયું છે. એટલે જો આપણે ગેસને લઈ લીધો, આપણે ઓરડી અંદર બહાર કેમ કે ટાઢો ઓલા ખાને ઊભા ઊભા રાંધવામાં તમને હરખું ન આવે, એટલે આ લઈ લીધો, બેઠ બેઠા આપણે હરખું આવે રાંધવાનું. અને આજે આપણે બાફો એ બાજરાનો લોટ. ઓલખોર આપણે મોયલી ખેલ જેઠ મહિના બાફ્યો હતો તે દિનો આપણે ટેમ નથી મળ્યો એટલે નતા બાફતા. જો લોટ બાફવા માટે ટમેટા, ડુંગળી અને કોથમરી, અને આપણે પહેલાં બાપા હાથથી બનાવવાનો છે. એટલે બાપા માંદા છે ને એટલે એને ખાલી થોડી ડુંગળી અને થોડું તેલ, મરચું ને બધું નાખવું ને આપણે જોઈ તીખું, એટલે પછી બાપાને બહુ તીખું તરેલું ને એવું બધું હાવ ખાવાની ના પડી, એટલે એમના હાથે આપણે તપેલીમાં અલગ જ જોઈએ પાવડું તેલ નાખીને બાફવાનું ચાલુ કરી દેવી. હાલો વીડિયો બનાવો તમે. આપણે મોલી ખેલ બાફો લાઈન બાય બધું જોયું જ છે, આમાં જોતા રહે. એક વાળું ઘણું નહીં બાપા ઓલામાં.
હમ.
હાલો તો આપણે બનાવવાનું કરી દઈએ ચાલુ. થોડીક નાખી દઈએ ડુંગળી,
કોથમરી નો નાખ.
કોથમરી નહીં બાપાને ઓલા નાખવાની. હા, ડુંગળી નાખવાની,
ડુંગળી લાઈન ડુંગળી નાખવાની, કોથમરી ટમેટા.
જીરું અને રાઈ નાખી દઈએ.
હમ.
જો જીરું રાઈ વધારે હોય ને તો જ તમને ખાવાની મજા આવે.
હમ.
થોડીક આપણે નાખી દઈએ ડુંગળી, આટલી ઘણી કા ભાજી ના નાખવી, થોડોક જ તો વાપવાનું એટલે હાથ એટલે
હમ. હમ. અને વાર ન લાગે બફતે કા?
ના પાણી તો ઉકળવા દેવું પડે. જો આ તપેલી કારે ઓલી થઈ ગઈ થોડી, જો ખરખી એમ કેમ થયું.
કેમ એમ છે?
આપણે વીડિયો બનાવવા રહ્યા હતા તેલ નાખ્યું નતું.
હમ.
બેસીને થઈ
હાલો જો હવે આ ડુંગળી અસલ મજાની તેલમાં કકડી જાય પછી હળદરને થોડુંક આવતું આવતું મરચું નાખીને ઓલું કરી નાખવાનું.
હળદર થોડીક રાખજો વધારે
હમ
શરદી જેવું હે ને.
એટલે મેં હાલો આજ છે ને થોડોક લોટ બાફી નાખી. તમે બાફો કે ન બાફો કમેન્ટમાં કીધું, અમે તો બાફી. જો સારીને આપણે બાજરાનો લોટ કમ્પ્લીટ કરી નાખ્યો. અને જો મઠનો બફાય, મગનો બફાય, બધા લોટ બફાય, પણ આપણે બાજરાનો અમારા ઘરના બધાને વધારે ભાવે એટલે આપણે બાજરાનો લોટ જ બાફી. તો જો બનાવવાનું ચાલુ. હાલો ડુંગળી મસ્ત તરી ગઈ, હું થોડીક હતી ને એટલે દર આ સ્વાદ આટલું મીઠું નાખવું, બહુ જાજુ નહીં.
હમ.
અને આ આપણે
જીરું.
જીરું દરેલું, આ મરચું,
મોળું મોળું રહ્યું છે ને.
હા એટલું નાખું.
બસ. હમ.
હાલો હવે અને કકડાઈ નાખી અસલ મજાનું, પછી નાખી દેવી પાણી.
હાલો તારે ડુંગળી મસ્ત કકડાઈ જાય ને આપણે મસાલો બધો અસલ જ થઈ ગયો. જો હવે આમાં નાખી દઈએ પાણી. હાલો એટલું પાણી નાખ્યું છે, બહુ જાજુ નથી નાખવું. આ પાણીને ઉકળવા દેવાનું, પાણી અસલ મજાનું પાકી જાય ને પછી લોટ નાખતું જવાનું.
ભાવ એમ
ત્યાં ઘડીક વિડીયો બનાવો, આપણે પાણી ઉકળી જાય એટલે પાછા વિડીયોમાં જોડે છે. ભલે હાલો ત્યારે આપણે જો પાણી જે વઘાર્યું હતું ને બધું ડુંગળીને બધું નાખીને પાણી આપણું કમ્પ્લીટ ઉકળી ગયું હોય. હવે આપણે લોટ નાખવાનું કરી દઈએ ચાલુ. આમ જો થોડો થોડો આવી રીતે નાખતો જવાનો અને હલાવતું જવાનું, આમ નાખતું જવાનું, હલાવતું જવાનું. એટલે બાપાના દિન કે આટલો બધો બાપાથી ન ખૂટે, પણ આપણે ઘીરે બીજા દાદા હે દાદી હે એ બધા મોરું જ વસ્તુ ખાય, એટલે બધાને આપણે થોડું થોડું હાર દઈ દઈશું. અને ગરમ ગરમ હોય ને ત્યારે ખાવાની મજા આવે. એટલે આપણે જેવો બનાવેલું ને એવો જ રાજુના ગામમાં જવા દેવો હોય, મોટરસાયકલ લઈને દી આવે.
દિવસું
દેશી આઈટમ. હા,
દેશી આઈટમો એકદમ દેશી, એ પાસ બાજરાના લોટની.
સાખવી પડે.
તો ગેસને થોડોક ધીમો કરી નાખું,
લે બાબા, લાવ લાવ,
હજી થોડોક ઢીલો છે. ના
રહેવા દે થોડા.
મેં કીધું હાણચી લાવી નહીં, મારે ઝાલોમાં હરખું આવતું ના,
હે હંસ લેતે જા.
ગોતવી પડે.
ગોત ગોત, ક્યાંક પડી હોય
મામા ઘેર વાગી હોય તો
બળી જઈશ.
બરી ન જાય. ગેસ ધીમો જ નહીં. મેં કીધું લાવી
ધીમો હવે, ધીમો.
ના જડતી એ જો મામી રહી.
તો અહીંયા ગાભો લેતી જો અહીંયા પણ ગેસ એટલો ધીમો.
હા ભાઈ, હા પાછળ પડી
આ હે ને ચાલવામાં હરખું ના આવતું, એ મોટો વાંધો પડે.
એમ લાગે ને.
હમ
એટલો એમને થઈ ગઈ
હમ એટલે બાપાથી ખૂટી ને ધીરા ભાવે.
આટલો ખૂટે નહીં.
હાલો તો જો આપણે મસ્તીનો થઈ ગયો. હવે આને હે ને ડીશમાં એક દબાઈ દેવી, ઘડીક ગેસ કરી દેવી બંધ, પછી આપણે આપણા હાથથી બનાવશું.
હાલો,
હાલો ત્યારે આપણે બાપાનો બનાવ્યો તો એ લોટ જો કપલેટ બાફીને આપણે ડીશમાં દબાઈ દીધો, જો એટલો થયો. અને હવે આપણે આપણા હાથથી આપણે જો તીખો ને બીખો ને બધો અસલ જ રાખવાનો. અને ગમે ત્યારે તમે બાજરાનો લોટ બાફો ને એટલે થોડોક તીખો વધારે રાખજો, એટલે તો જ તમને ખાવાનો સુગંધ સારો આવે.
રાજુ ક્યાં ગયો?
રાજુ, એ રાજુ
નથી.
ના, અહીં નથી.
કંઈક થયો હશે. હાલો તેલ ગરમ થવા મૂકી દીધું છે. પછી આપણે આ ડુંગળી ટમેટા ને બધું એ આપણા ઓલા નાખવાનું. આપણે ડુંગળી આ ઓલું શું કહેવાય, ધાણા ભાજીને થોડી કટિંગ કરી નાખી. આ જો આમ ઉનાળામાં વાવી હતી ને, હા ઈ હજી હાલે અમારે ચોમાસામાં થઈ.
હજી હાલે ચોમાસામાં કે બે વિકેટ વહી તો બળી જઈ.
પણ આ જ્યાં છોડવા રહી ગયા હતા ને અહીંયા સાયો પડતો ત્યાં બકાલાના ઓલા ગવારના હેઠે છોડવા હેઠે આ ઈ બધી હે.
અને જો કે થાય ખરી, બધા માણસ વાવતા જ હોય, પણ અમારે થોડુંક સગવડ નથી, આમ ફૂલ માહિતી નથી કે આ બધું સામે બામે બધું જોઈશે. હાલો, રહી જીરું. આ ચમચો લેતી આવજો, ચમચો લઈને હોય જોઈએ.
સમસો લાય નિકિતા.
હા, એ ગમે એ હાલે લાય.
ઠીક છે, કોઈ નતો બહાર લઈ ગઈ.
હાલો, રહી ફૂટી જવા આવી ગયો કપલે. હાલો, આ નાખી દઈએ આપણે ડુંગળી, વધારે પાછી કાઢી લીધી. હવે આને ઘડીક અસલ જ કકડાવા દેવી, પછી ટમેટા નાખી ને ટમેટામાં મૂકે પાણી એટલે આ ડુંગળી રહીને એ બરાબર અસલ સડે નહીં.
સડે નહીં.
અને ગમે એ વસ્તુમાં ડુંગળી તો હોય ને તો જ સ્વાદ આવે.
હમ.
ડુંગળી બધી વસ્તુમાં હાલે, કોકમાં જ નહીં હાલતી. હા, બટેકાના શાકમાં હાલે, બધા શાકમાં, ઊંધિયામાં હંધાઈ કરતા જાજી હાલે. પનીર ટીકાનું શાક બનાવે એમાં હાલે,
ભીંડાના શાકમાં ના આવે.
ભીંડાના શાકમાં હાલે. અસલ મજાના કકડા દેવાના. ઓલકોર આપણે લોટ બાફ્યો ને ટમેટું નહોતું નાખ્યું, ઓલકોર આપણે થોડોક ખાટો મીઠો થાય એ હાથે ટમેટું નાખ્યું. અને જો કેમ થાય,
હાલો.
ચાલુ કરવા દો.
હમ.
હાલો, ત્યારે આપણે જો ડુંગળી અને ટમેટા અસલ જ કકડાઈ ગયું હોય, આપણે આમાં બધો નાખી દેવી મસાલો. જો હે ને
એક પાઉં ભાજી બનાવી.
બનાવશું, બધી વસ્તુ દેજો, બાફી નાખજો.
હમ.
અને
હાલો.
બોલો બોલો, તમારે કંઈક બોલાય.
એમાં શું બનાવે તું એટલે બોલવાનું તારે હોય.
હાલો, આપણે ઘડીક વિડીયો બંધ હતો ને, તો આપણે જો આમાં હળદર, મરચું, જીરું અને મીઠું બધું નાખીને અસલ જ વઘાર કરી નાખ્યો હોય કમ્પ્લીટ જ. હવે એમાં પાણી નાખીને ઉતારવાનો રહ્યો ખાલી. જો આપણે આટલું તીખું ખાઈએ અને બાપાને આટલું તીખું ન જોઈએ, એટલે એ પહેલાં આપણે બનાવી નાખ્યો. જો જે આ જોઈને તો આ એમ થાય લોટ ન બાપો, ખાલી આપણે આ ગરમ ગરમ બાજરાના રોટલા હોય ને તો વઘાર જ ખાઈ લે, એવો મસ્ત સુગંધ આવે છે ને એવી હોરે આવે.
પાદરું ખાઈ લે. હમ. કોથમરી ક્યાં નાખવાની?
હે, કોથમરી અત્યારે નાખશું.
કોથમરી નાખતે એટલે સડી જાય ને રે, પછી લોટ જ ખાલી રહે.
હાલો, આપણે આટલી નાખી દઈએ કોથમરી.
હા, કાઢ લઈ.
અને હમણાં કદાચ આપણે બહુ વિડીયો નથી બનાવતા, પણ હવે બનાવવાનું ચાલુ કરી દઈશું.
ટાઈમ ન બહુ મળતો અને દવાખાનામાં બે રાજન બાપુ છે ને મેકવાની ટાઈમ ન મળતો નહીં.
હમ
જો બાપાને લઈને જવાનું થાય આખો દી થાય સાંજે.
ચાર દી એક ખાલી જવાનું જ થાય રાજકોટ.
હા, હમણે કૂતો એક દી ને એક દી થઈ ગયું હતું. દિવાળી મોર એક દી ને એક દી લઈ ગયા અને અત્યારે એક દી ને એક દી લઈ ગયા અને હવે ચાર દી થઈ ગયું. પણ તોય સવારે અહીંથી લઈ જાય ને તે સાંજે આઠ વાગે નવ વાગે પાછા આવે. એટલે પછી એમ બે તો બહુ ટાઈમ નથી રહેતો અને વચમાં ચેક ને ચેક જવાનું થઈ જાય એટલે ટાઈમ ન રહે, એટલે બે ઓછા બનાવતા. પણ હવે તો આપણે આ વરસાદની આગી વહી જાય ને એટલે મગફળી ઉપાડવાની છે, એટલે પછી આપણે રેગ્યુલર વિડીયા કાયમની માટે આવી જાય છે. તો કાયમ વિડીયા અમારા પૂરા પૂરા જોજો. નાખું થોડું પાણી.
હમ તને ખબર હોય, આપણને આમાં ખબર ન પડે કાંઈ.
હાલો ત્યારે આને આપણે ઘડી ઉકરવા દઈએ. તાર લગી વીડિયો બનાવી ગયો. ચાલો હાલો, આપણે જો મસ્ત પાણી ઉકળી ગયું, બધો વઘાર અસલ પાકી ગયો. હવે આપણે બનાવવાનું કરી દઈએ ચાલુ. આવી રીતે આમ થોડું થોડું નાખતું જવાનું, હલાવતું જવાનું, એટલે લોટ આપણો કાચો ન રહે અને અસલ મસ્ત પાકી જાય.
હમ
નહીં
નિકિતા હાંચી ચાલવા આવજે ઘડીક કા કે તું જઈ રાખી છે.
ના ના, હું ચાલી નાખીશ હજી તો આ કાંઈ નહીં.
ના, અસલ બહુ ભાવે હો.
હમ
મને દી.
બીજામાં કાંઈ લપે નહીં, રોટલા નહીં ઘડવાના કાંઈ.
સેની નહીં, હારી ઘરની ભેંસની સાસ હોય ને એટલે બીજું કઈ જોઈએ નહીં.
હા હા, સાસ જોઈએ.
ત્યારે દૂધ ખાતા હોય ને દૂધે ખવાય, પણ સાસ જેવી તમને સારો ટેસ્ટ ન આવે કેવો બને એ.
તું જ ખાસ પણ ખાતી ના.
હું ખાઉં દૂધ પણ ચાર ચાર આપણને એવું મોજ આવે ખાવાનું નક નહીં.
હમ
તો નહીં. અરે
જો કેવો બને છે,
સારો.
તમે પાછા બનાવજો વિડીયો જોતા હોય અમારા, એકવાર જરૂર બનાવજો અને પછી અમને કોમેન્ટ કરજો કે ના કેવો બને છે એમ. આવી નાખવાનો થોડો થોડો ને એમના ચાલુ ગેસે પાકવા દેવાનો હરખે. જો આવી રીતે
નિકિતા આવે ચાલવા?
નક્કી તો હાલ ને ઝાલ ને નકર હું ઝાલું છું.
હા, નિકિત નિકિતા જાય કતારમાં દે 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 દે.
લા ઝાલો લાય લાય હું ઝાલું છું. ચાલ ધીમેથી પાછું આમ ઝાકનો રહો દે, મૂકી દે.
હા, રેવા દે હાલ નિકિતા, તું રેવા દે.
ગેસની બોલી ચાક ધીમી કરાય,
ગેસ ધીમો કર.
સહેજ ધીમો કરાય.
હમ
કેવો બફાણો મારા હાથ તો જોવો છે ને પેલા.
અસર.
આ બોન તો કે ગોબર વેડો કરે એવું બે કોમેન્ટ ન કરતા હો.
હમ આને જો ખાવું ખાવું થઈ ગયો લોટ.
નાવા જાઉં.
યપ, ખાવાનો જ છે કા?
ના ખાવાનું.
ખાવા જ બનાવ્યો.
શાક.
ખાવા બનાવ્યો ને ખાવાના હોય.
હમ
મારું પપ્પા નહીં થાય, હું બધો ખાઈ.
ખાવાનો જ છે.
હવે આને ગેસ ધીમો કરવાનું હાવ.
હાલો
હાલો ત્યારે આપણે જો બધું નાખીને ઘડીક આમ પડ્યો રહેવા દીધો તો એટલે મસ્ત પાકી ગયો હવે. એટલે આપણને જરાય લોટ પેટમાં કાચો લાગે નહીં. અને અમે તો આ રીતે બનાવીને હવે કરી લઈશું વારું, પછી જવું છે ઘડીક ગામમાં. કાલે ઘરે નથી જઈ અને વરસાદ વરસાદ.
હાલો, લોટ થઈ ગયો તૈયાર, આપણે બાફેલો કમ્પ્લીટ.
બોલો.
જો
અને જો જેવા મોહનથાળના બટકા પાડી એવા બટકા પડે ને એ બનાવતા આવડતું જોઈએ, નકર ચીકણો થાય હો પાછો.
હા હા, જો ઓલે મોઢું લબ લબ થાય, ઓલે મોઢું લબ લબ થાય.
મોહનથાળ ચીકણો ના આવે. હે હા, સાજન મોઢું
હું પાણી કરું છું, પાણી કરું છું.
બનાવો ને તો અસલ જ બનાવવાનો.
કેવો બન્યો?
મેં સાયકલ ને.
બાસ તો
તપેલું સાટી દઈ.
તે પેલું સાચું
પેલું સાટે છે.
અરે ના, તો પેલો ના સાયકલ ઈ એમ નામ પડ્યું. હાલા તમને દેખાડો.
હાલો તો જો રાજુ ઘરે બાપાને દઈને વ્યાયો અને આપણે કમ્પ્લીટ લોટ બનાવી નાખ્યો ને હવે જો બટકા પાડ્યા તમને બતાવું હો તમે જો.
દેખાડ તો.
અને એ પાછા ગરમ ગરમ જ ખાવાની મજા આવે. આ થોડો કઈ ઠેરો નહીં, પંખો ચાલુ હોત ને તો ઠરી જાય.
હમ ના, ગરમ ગરમા ગરમ મજા આવે.
જો કેવા મસ્ત બટકા પડ્યા, બરફી ના પડે એવા.
બરફી.
હાલે વેસવા મંડે, હાલે.
વેસવાનું શું હોય? આ ડીશું નહીં લાવ્યો.
તો તે કે હાલશે તાર વાટકા.
વાટકામાં સાસ લેવાની હતી, ઠરવા દેવો પડશે થોડો, પંખો ચાલુ કરવો છે.
હા કરે. તો હાલો ત્યારે બધા આપણે જમી લઈ અને તમે એકવાર બનાવજો કેવો બને છે.
આપણે પાછા.
હા તો આપણે વીડિયો આ વિડીયો આ પૂરો કરી નાખી. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને અમારા ફૂલ વિડીયો જોવાનું ભૂલતા નહીં.